નમસ્કાર મિત્રો, જો તમે પણ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું જે ડીવી આવ્યું છે તે લિસ્ટમાં જો તમારું પણ નામ હોય તો મિત્રો આ વિડીયો ફક્ત ને ફક્ત તમારી માટે છે. આપણે તમામ જાણીએ છીએ કે ડીવીનું કટઓફ આવ્યા પછી ઘણા બધા જે મેરિટના વિડીયો આવ્યા, ઇવન મારો પણ વિડીયો એમાં હતો. મિત્રો, આપણે તમામ જાણીએ છીએ કે અત્યારે એક લોકવાયકા જે ગામમાં જે પસરી રહી છે, બધા કહે છે કે ભાઈ મેરિટ આટલું રહેશે, આટલું રહેશે. ઇવન મેં પોતે પણ જે તર્ક વિતર્ક જે લગાવ્યો હતો કે આટલા ઉમેદવારો છે એમાં આ મુજબનું કટઓફ જાય તો આટલું હાઈ રહેશે, પણ મિત્રો એક આખો દિવસ એમાં ઓલમોસ્ટ સમજો કે ત્રણથી ચાર કલાક પેપર વર્ક, તેના પછી કેટલા ખરાબ કેસ થઈ શકે છે, કેટલું સારું થઈ શકે છે, એ બધા જ અઝમ્પશન સાથે મેં ચેટ જીપીટી મિત્રો આખું ફંફોડ્યું નાખ્યું કે ભાઈ કટઓફ ક્યાં જઈ શકે છે. મિત્રો, તમે સમજી ગયા હશો કે કદાચ આ વિડીયોમાં આપણે શેની ચર્ચા કરવાના છે. હવે મિત્રો, આ વિડીયોને આપણે આગળ વધાવતા પહેલા હું તમામ મિત્રો કે જે લોકો અત્યારે અન્ય પરીક્ષામાં પાસ છે અને તેનું ડીવીમાં પણ નામ આવ્યું છે, હવે સહજ સીધી વસ્તુ છે કે જે મિત્રો બીજી પરીક્ષામાં પાસ થયા હશે, લગભગ આપણે એક એવું અઝ્યુમ કરી શકીએ છીએ કે એ તમામ મિત્રોના અત્યારે કોન્સ્ટેબલમાં પણ બહુ સારા માર્ક્સ હશે. તો એ તમામ મિત્રોને બે હાથ જોડીને વિનંતી એવું કરું છું કે ભાઈ તમે ખાસ તમારું જે દિવસે ડીવી હોય એ દિવસે તમે એબસન્ટ રહેજો, જેથી જે તમારા નીચેના જે મિત્રો છે, જે બોર્ડર પર મિત્રોના જે રહેલા છે તે ડીવીમાં, એ તમામ મિત્રો ક્યાંક ને ક્યાંક આ જોબ મેળવી શકે. અને મિત્રો ખરેખર આજે હું તમને વિડીયોમાં બતાવીશ કે અત્યારે જે ગામમાં જે મુજબનું મેરિટ ફરે છે, ક્યાંક ને ક્યાંક જે ચેટ જીપીટી પરથી જેટલું અઝમ્પશન મેં જે મુજબનું એનાલિસિસ કર્યું છે, તો મિત્રો ક્યાંક ને ક્યાંક તે બધા જ માર્ક્સથી ઓછું કટઓફ રહે તો કાંઈ નવાઈની વાત નથી. હવે મિત્રો હું તમને જો લોજિકલી વાત કરું કે મેં ચેટ જીપીટીમાં શું કર્યું, મિત્રો તેમાં અત્યારે જેટલા જે બાવીસ હજાર લોકો જે પાસ થયેલા છે, તો મિત્રો એ કમ્પ્લીટ, મિત્રો અત્યારે ધારો કે હું અત્યારે તમને વર્બલી કહી રહ્યો છું તો મારા પાસે સ્પેસિફિક આંકડો નથી, પણ જ્યારે મેં પેપર વર્ક કર્યું તેના અંદર પર્ટિક્યુલર કે કેટલી જગ્યા છે, કઈ ભરતીની કેટલી જગ્યા છે, પર્ટિક્યુલર કેટેગરી માટે ટોટલ જગ્યા જનરલની કેટલી છે, મિત્રો એ બધી જ વસ્તુ એક ફિગર આઉટ કર્યા પછી કેટલા લોકો અત્યારે પાસ થયા છે, એ પાસમાંથી કેટલા કઈ કેટેગરીમાં જશે, મિત્રો ટોપ ટુ બોટમ બધી જ વસ્તુ જે જે પોસિબલ થઈ શકતી હતી મિત્રો એ તમામ વસ્તુ મેં એક પછી એક તેમાં ઇનપુટ કરતો ગયો. પછી દર વખતે ચેટ જીપીટી મને આન્સર આપતો હતો અને મેં ઓલરેડી પહેલાંથી, જેમ કે મિત્રો આપ તમામ જાણો છો કે જે મારું બેકગ્રાઉન્ડ છે, મેં માસ્ટર્સ કર્યું છે આંકડાશાસ્ત્રમાં, અને મિત્રો આ ફિલ્ડ એવી છે કે જેમાં તમારું એનાલિસિસ બહુ એપ્રોપ્રિએટ થતું હોય છે. તો મિત્રો મેં મારા માસ્ટર્સ લેવલમાં મેં જે કંઈક ટેસ્ટ શીખીને આવ્યો હતો કે કઈ મુજબ અઝમ્પશન જે ટેસ્ટ થતા હોય જેને કહેવાય કે પરિકલ્પના ટેસ્ટ, મિત્રો એ બધી જ વસ્તુ જે મારું અત્યાર સુધી જે પાંચ વર્ષનો કોલેજનો અનુભવ હતો, જે પ્રાઇવેટ સેક્ટરનો અનુભવ હતો, મિત્રો એ બધું જ આમાં નાખી દીધું.
હવે સીધી વસ્તુ છે કે જ્યારે તમે અઝમ્પશન પર ચાલતા હો તો અપ્રોપ્રિએટ એવું બની શકે તમારી જે સંભાવના છે સાચી પડવાની એ લગભગ એંસી ટકા હોઈ શકે. બાકી જો તમારી પાસે ડેટા ન હોય તો વીસ ટકા તો પછી રામ જાણે. પણ મિત્રો, અહીં બાજુ જ્યારે લોકો હવામાં તુક્કા મારતા હોય, લોકો કહેતા હોય છે કે મેરિટ આટલું જશે, કોઈ કહે છે કે ભાઈ એકસો અઠ્યાવીસ એકસો ઓગણત્રીસ જનરલમાં જશે. પણ મિત્રો, અહીં બાજુ આપણે ચેટ જીપીટીનો સહારો લીધા પછી મેં તમને કહું છું કે મેં દરેકે દરેક થ્રી સિક્સટી કે શું શું થઈ શકે છે બધી જ વસ્તુ એમાં ઇન્વોલ્વ કરી. એમાં મેં આંકડો નાખ્યો, જો ફક્ત પાંચસો ઓપ્ટ આઉટ થાય તો કેટલું કટ ઓફ જઈ શકે, હજાર થાય, પંદરસો થાય. તો મિત્રો, આવી રીતે અલગ અલગ પેરામીટર્સ પર ધ્યાન આપવામાં આવ્યું. તેની સાથે જ જેમ આપણે ગણતરી કરી હતી કે ભાઈ દસ હજાર ત્રણસો તેત્રીસ જે પાસ થયા છે જનરલ કેટેગરીમાં હાલ, એમાંથી લગભગ જે પંચોતેરસો લોકો જે કેટેગરી જે મેલવાળા છે એમાંથી પાંચ હજાર જે મેલ ફિમેલ જશે પોતાની કેટેગરીમાં. એના પછી વધેલામાંથી મિત્રો એમાં પણ આપણે કે ભાઈ ફક્ત પાંચસો ઓબીસીના હોય, ફક્ત એક હજાર ઓબીસીના હોય, ફક્ત બે હજાર હોય, એની સાથે અધર કેટેગરીમાં પણ સેમ. મિત્રો, આ બધી જ વસ્તુ નાખ્યા પછી જે કટ ઓફ મારી પાસે આવ્યું છે ખરેખર મિત્રો બહુ સરપ્રાઇઝિંગ છે. એમાં જો તમને બહુ લાંબો વિડીયો ન કરતા તમને બહુ શોર્ટમાં વાત કરું કે જે લોકો અત્યારે બધા ગામમાં વાતો કરે છે કે ભાઈ જનરલ એકસો સત્યાવીસ એકસો અઠ્યાવીસ એવું જ હશે, પણ મિત્રો મેં બધું જ મતલબ જે મેં તમને કીધું કે જે બધા જે વસ્તુ થઈ શકે છે એ દરેક વસ્તુ અંદર એડ કર્યા પછી ઓન એન એવરેજ જે જનરલનું કટ ઓફ આવે છે તે એકસો ચોવીસથી એકસો પચીસ આવે છે. હવે સહજ કોઈને નવાઈ એવી થશે કે એટલું ના જશે, કારણ કે દસ હજાર દસ હજાર ત્રણસો તેત્રીસ લોકો પાસ થયા જનરલ કેટેગરીમાં એ ઉપર જશે. પણ મિત્રો, અહીં બાજુ તમને હું કહું છું કે મેં જેટલા પણ જે જે પોસિબિલિટી થઈ શકે છે એ બધી જ લોકો હવામાં વાત કરતા હોય છે, પણ અહીં બાજુ મેં અપ્રોપ્રિએટ દરેક વસ્તુ અંદર ઇન્વોલ્વ કરી, દરેક ડેટા અંદર નાખ્યા કે કઈ કઈ વસ્તુ સિનારીઓ બધી ક્રિએટ કર્યા પછી અને મિત્રો જે મને કટ ઓફ મળ્યું એ આવું છે કે ભાઈ જનરલ કેટેગરીનું જે કટ ઓફ રહેવાનું છે એકસો ચોવીસ પછી appropriate to the chat G P T. Chat G P T એવું કહે છે કે કે જો આ મુજબના જે તમે ડેટા મને આપ્યા છે એમાં જો તમે આ કન્ડિશન અપ્લાય કરો તો ક્યાંક ને ક્યાંક વધી વધીને જે જનરલનું કટ ઓફ છે એ એકસો પચીસ એનાથી વધારે નહીં જતું ચેટ જીપીટીના આધારે. મિત્રો, ખાસ અહીં બાજુ મારી વાતને સમજો હું શું કહેવા માંગુ છું. મિત્રો, તેની સાથે જ આપણે પર્ટિક્યુલર ઓબીસી માટેના કે ભાઈ ટોટલ આટલા કેન્ડિડેટ છે, આટલી જગ્યા છે, આટલા પાસ કરવામાં આવ્યા છે, ડીવીનું કટ ઓફ આટલું રહ્યું છે. સો મિત્રો, આ બધી જ વસ્તુ થતાં ખાસ તો એક વસ્તુ ખાસ છે જો એવું રીતે કે જે મિત્રો અત્યારે ડીવીના આસપાસ, જેમ કે અત્યારે એક્ઝામ્પલ તમને આપું કે અત્યારે ફોર એક્ઝામ્પલ ઓબીસી જેનું એકસો નવ પોઈન્ટ પચાસ કે પંચોતેર એવું કટ ઓફ રહેલું છે, તો હવે જે મિત્રો એકસો એકસો અગિયાર, એકસો બાર, એકસો તેર, તો મિત્રો તમે બધા જ કોમ્પિટિશનમાંથી આઉટ છો. એ સહજ ભલે એમાં ઓપ્ટ આઉટ થાય, ગમે તેટલું થાય, પણ એ તમે લોકો એમાં નહીં આવો. પણ અરાઉન્ડ એકસો પંદર એકસો સોળ જે લોકો અત્યારે પણ ઓબીસીમાં માર્ક્સ થાય છે, તમે ખાસ ભગવાન પર વિશ્વાસ રાખજો, ઓપ્ટ આઉટ પર મહેનત કરજો. ચેટ જીપીટીના આધારે મેં તમને કહું છું કે મેં બધી જ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ કે કઈ કઈ વસ્તુ બની શકે છે એ બધી જ ડેટા એમાં એડ કર્યા, બધી જ વસ્તુ તેને આપતો ગયો. અને મિત્રો, એના પછી અને ખરેખર જે મિત્રોને જો એવું લાગતું હોય કે ભાઈ કઈ રીતે પોસિબલ છે, તો તમે પણ એક દિવસ બેસજો ચેટ જીપીટી પર, તમારા જે કંઈક સવાલ છે એમાં જરૂર નથી તમને પ્રોમ્પ્ટ લખતા આવડે કે ન આવડે. એમ તો મને એના પ્રોમ્પ્ટ આવડે છે એટલે મને વધારે અપ્રોપ્રિએટ આન્સર તેના મળી ગયા, પણ તમે વર્બલી તેમાં ગુજરાતી, હિન્દી તમે જેમાં લખશો તમે જવાબ તેનો મળશે. તો મિત્રો, અહીં બાજુ જે ઓબીસીનું કટ ઓફ જે મને ચેટ જીપીટી પરથી મળે છે તે છે અરાઉન્ડ એકસો સોળની આસપાસ. તો જે મિત્રો અત્યારે એકસો પંદર પણ હોય ને ઓબીસીમાં, મેં મારા વિડીયોમાં પહેલાં કીધું હતું કે ભાઈ ઓબીસીનું કટ ઓફ બહુ જ હાઈ જશે. ઇવન બધા જ ક્લાસીસ જે લોકો અત્યારે વિડીયો બનાવ્યા છે મેરિટ માટેના, એ તમામ મિત્રો પણ એવું જ કહે છે કે ભાઈ ઓબીસીનું બહુ હાઈ જશે. પણ મિત્રો, મેં સૌથી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ કઈ બની શકે કોન્સ્ટેબલમાં મિત્રો તે, અને તમે નહીં માનો, એકમાં મેં ફક્ત ઓપ્ટ આઉટનું જે સંખ્યા છે એ ફક્ત ત્રણસો નાખ્યા, તેના પછી પણ જે ચેટ જીપીટી મને જે ઓબીસીનું કટ ઓફ છે તે એકસો સત્તર પોઈન્ટ સમથિંગ એક બતાવતું હતું. તો મિત્રો, આવા ઘણા બધા ફેક્ટર છે, ઘણા બધા પેરામીટર્સ ઇન્વોલ્વ કર્યા પછી જે ઓન એન્ડ એવરેજ છે, જે ચેટ જીપીટીના આધારે જો આપણે કહીએ તો ઓલમોસ્ટ એકસો સોળ માર્ક્સ ઓબીસી માટે બતાવતું હતું. હવે ઘણા એવું કહેશે કે ભાઈ તમે પહેલા વિડીયોમાં ઘણી બધી વાત કરી હતી, પણ મિત્રો ત્યારે આપણે જે લોજિકલી વાત હતી, ઇવન આપ જાણો છો કે યુવરાજસિંહ જાડેજાએ પણ એ જ વાત કરી હતી, પલક આઈએસ વાળા જે સર છે તેમને પણ તે જ વાત કરી હતી, તેની સાથે ઘણા બધા ક્લાસીસ બધાનું લોજિક આવું જ હતું. પર આપણે કંઈ કંઈક વસ્તુ થઈ શકે છે, કારણ કે મિત્રો જ્યારે આપણે આ ફિલ્ડમાં આવીને આપણો જે અનુભવ હોય તો મિત્રો એ અનુભવમાં કઈ કઈ વસ્તુ થઈ શકે છે કે કયા કયા લમસમ જે કંઈક ડેટા હોય તો એના આધારે આપણે ચેટ જીપીટીને આપતા ગયા, ત્યાંથી જે આઉટપુટ આવતું ગયું તેને આપણે લખતા ગયા, પછી તેમાં કંઈક વેરિએશન સિનારીઓ કંઈક ક્રિએટ કરીને પછી આપણે તેને ફરી આપતા ગયા. તો આ બધું મોટા મોટું નાખ્યું પછી શોર્ટમાં કે ભાઈ જે જનરલનું કટ ઓફ છે એ ઓલમોસ્ટ એકસો પચીસની આસપાસ રહે તો મોટી વાત નથી. બીજી કે જે ઓબીસી જે અત્યાર સુધી એકસો ઓગણીસ એકસો વીસ આપણે અઝ્યુમ કરતા હતા, પણ ઓલમોસ્ટ એકસો સોળની આસપાસ રહે તો નવાઈ નથી. મિત્રો ખાસ હું વારંવાર તમને કહું છું કે આ ફક્ત ને ફક્ત આપણા જે અઝમ્પશન છે, જે પેરામીટર છે કે કઈ કઈ વસ્તુ થઈ શકે છે, જો આટલું ઓછું ઓપ્ટ આઉટ થાય કાં તો વધારે ઓપ્ટ આઉટ થાય તો શું થઈ શકે છે, આ બધી જ વસ્તુ વિચાર્યા પછી ને બેક ટુ બેક એક પછી એક આપણે તેને આઉટપુટ જે ઇનપુટ આપતા ગયા ચેટ જીપીટી, ત્યાંથી જે આઉટપુટ મળતું ગયું તે આપણે લખતા ગયા. તો મિત્રો અહીં બાજુ જે મિત્રો અત્યારે ઓબીસીમાં એકસો સોળની આસપાસ છે તો તમે હોપ રાખજો, ફક્ત મેક્સિમમ ટ્રાય એવું કરો કે તમે ઓપ્ટ આઉટ કરાવી શકો. તેની સાથે મિત્રો વાત કરીએ આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, તો ઈડબ્લ્યુએસ જે અત્યારે આખું ગામ કહે છે કે એકસો પંદર એકસો સોળ વટાવી જશે જ્યારે જનરલનું, પણ મિત્રો ચેટ જીપીટીમાં આપણે એકદમ ખરાબમાં ખરાબ સિનારીઓ, એકદમ બેસ્ટમાં બેસ્ટ આઉટપુટનો ડેટા, તેની સાથે કે ભાઈ દસ હજાર ત્રણસો તેત્રીસમાં ધારો કોઈ એક હજાર મિત્રો એવા નીકળે કે જે ઈડબ્લ્યુએસમાં જે અત્યારે એકસો વીસ પ્લસ છે. ઇવન સિનારીઓ એવું પણ રાખ્યું કે ભાઈ સાતસો હોય, ચારસો હોય, છસો હોય, પંદરસો હોય. તો મિત્રો એ બધું ઓન એન એવરેજ કાઢ્યા પછી જે એવરેજ નીકળે ચેટ જીપીટીના આધારે તે ઈડબ્લ્યુએસનું કટ ઓફ એકસો પાંચ પોઈન્ટ કંઈક સમથિંગ પચાસ પંચોતેર કે એવું કંઈક થતું હતું. તો જે મિત્રો અત્યારે એકસો પાંચ માર્ક્સની આસપાસ છે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, તે પણ તમે હોપ છોડ્યા વગર હજુ આશા રાખજો. ઇવન જસ્ટ મેં કાલે જ્ઞાન એકેડેમીના જે મહેશ સર છે તેમનો પણ મેં વિડીયો કાલે જોયો હતો, તેમનું લોજિક પણ મને થોડું ગમ્યું હતું, પણ ખાસ કોઈ એવું ન સમજતા કે મેં એમનો વિડીયો જોયા પછી તમને આ કટ ઓફ આપું છું. મિત્રો એવા ઘણા બધા ઓલમોસ્ટ મેં, કારણ કે સી આપણે જ્યારે આપણે મતલબ આપણી જે વિચાર શક્તિ છે એક મતલબ એક લિમિટ પૂરતી સીમિત હોય છે, પણ જ્યારે તમે દસ પંદર વ્યક્તિના જે એ લોકોના વિચાર થોટને જ્યારે તમે જુઓ છો તો એ જોયા પછી જે સિનારીઓ મેં તમને કીધું કે ભાઈ કઈ કઈ વસ્તુ પોસિબિલિટી થઈ શકે છે, એ પંદર વિડીયો જોયા પછી મેં મારા એમાં જે કાગળ જે પેપર વર્ક કર્યું તેમાં લખ્યું કે ભાઈ આ વસ્તુ બની શકે છે. એમાં પોતાનું બ્રેઇનસ્ટોર્મિંગ કર્યા પછી કઈ કઈ વસ્તુ બની શકે એ બધી વસ્તુ ચેટ જીપીટીમાં નાખ્યા પછી આજે આ વિડીયો બનાવું છું. તો મિત્રો ખાસ કે જે ઈડબ્લ્યુએસમાં છે એકસો પાંચ માર્ક્સથી જો તમે પ્લસ હો તો મને ચેટ જીપીટીના આધારે જે જે કંઈ કન્ડિશન મેં અપ્લાય કરી કે કઈ કઈ વસ્તુ થઈ શકે છે તો એ બધા મિત્રો અત્યારે સેફ દેખાય છે એકસો પાંચ પ્લસને. એમાં પણ ખાસ કે જે એકસો સાત એકસો આઠને ક્રોસ કરી જાય છે મિત્રો એ ઓલમોસ્ટ એકસો દસ ટકા તમે ઈડબ્લ્યુએસમાં સેફ છો. મિત્રો હવે આપણે વાત કરીએ એસસી કેટેગરીમાં, તો એસસી કેટેગરીના મિત્રો પણ વધારે ચિંતા કરવાની જરૂર નથી. તમે પણ જો એકસો દસ માર્ક્સની આસપાસ, એકસો આઠ એકસો દસની આસપાસ તમે પણ છો તો ચેટ જીપીટીના આધારે તમને પણ એવું લાગે છે કે તમે પણ એક જગ્યા સિક્યોર કરો છો. સો ખાસ મિત્રો અહીં બાજુ કોઈ પણ વસ્તુ ડાયરેક્ટ જોઈને કોમેન્ટમાં લખી દેવા કરતાં પોતાનું દિમાગ થોડું દોડાવજો અને chat G P T free for all. જ્યારે તમને સમય મળે છે તો તમે પણ સી તમે અત્યારે તમે બધાના ઘણા બધાને તમે વિડીયો જોયા છે, તો તમે પણ પોતાની આધારે થોડું વિચારો કે શું શું થઈ શકે છે, અને એ બધી વસ્તુ ગામમાં કોઈના યુટ્યુબ ચેનલ પર જઈને કોમેન્ટ કરીને પૂછવા કરતાં તમે ચેટ જીપીટીમાં જઈને પૂછો ને તમને દરેક વસ્તુનો જવાબ બહુ સારી રીતે મળી જશે. તમે તેમાં ઇમેજ કટઓફ જે આવ્યું છે ડીવીનું એ કટઓફનું તમે એ પણ ડાયરેક્ટ અપલોડ કરી શકો છો. તેમાં તેમાં તમને જે પ્રશ્ન પૂછો કે ભાઈ કેટલું જઈ શકે છે, પછી જો તમારું આધાર એવું લાગતું હોય તમને કે ભાઈ આમાં આટલા આટલા જનરલના હોય, આમાં ઓબીસીના હોય તો શું થઈ શકે છે. મિત્રો અહીં જો ચેટ જીપીટી તમે યુઝ કરો તમને ઘણું બધું શીખવા પણ મળશે. ઇવન જે તમારા પ્રશ્નો છે ક્યાંક તમે તે નજીક પહોંચી શકશો. અત્યારે ગામમાં શું થાય છે કે ધારો કે કોઈ કોઈકે વિડીયો બનાવ્યો હવે એ તમને કોઈ કટઓફની વાત કરે છે, જો તે ધારો કે ફોર એક્ઝામ્પલ હું અત્યારે ઈડબ્લ્યુએસ એકસો પાંચ કહું છું. હવે જે મિત્રો છે જેના એકસો પાંચ પ્લસ છે તો એ લોકો મારા વિડીયોમાં આવશે, નીચે કમેન્ટ કરશે, ખુશ થશે. પણ જે મિત્રો એકસો ત્રણ, એકસો બે, એકસો એક છે તો એ બધા જ મિત્રો નેગેટિવ કોમેન્ટ કરવાના છે, એને સહજ આપણે સમજી શકીએ છીએ. ઇવન ઘણા બધા મારા વિડીયોમાં પણ કંઈક લખતા હોય તો એનો રિપ્લાય એટલે નથી કરતો, કારણ કે આપણે સમજીએ છીએ કે ભાઈ બધા છોકરાઓ ઇનોસન્ટ છે અને હાલ જે મુજબના તાઇફા એક્સપેરિમેન્ટ થતા હોય છે કોન્સ્ટેબલની એક્ઝામમાં, તો એમના જે ફ્રસ્ટ્રેશન છે, એમનો જે ગુસ્સો છે, એમનો જે ક્રોધ છે એ કાઢે ક્યાં? તે બચારા તમારા વિડીયો જોઈને પછી એમાં નીચે કમેન્ટ કરી દેતા હોય છે. તો આપણે પણ એક ઉદાર દિલ રાખીને તેને ઇગ્નોર કરતા હોઈએ છીએ. તો મિત્રો ક્યાંક ને ક્યાંક તમને લોજિકલી જે મેં વાત કરી તમને સમજ આવી ગઈ હશે. અને હાલ વધારે તમે કટ ઓફના ચક્કરમાં પડ્યા કરતાં તમે ખાસ તમારા ડીવી પર ફોકસ કરો. આપણે ડીવી માટે પણ એક વિડીયો મૂક્યો છે, ખાસ જોઈ લેજો. ઇવન એમાં જે આપણે વાત કરી હતી લગભગ એક હજારના ડોક્યુમેન્ટ એમાં માંગ્યા છે, તો મિત્રો ખાસ જોઈ લેજો. બાકી કંઈક મૂંઝવણ જેવું હોય તો કમેન્ટ કરજો. બાકી બસ ભગવાન પર વિશ્વાસ રાખજો, જે થશે સારું જ થવાનું છે, વધારે ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.